અનુસૂચિત ભાઈ લાગુ કરી. આ જરૂરિયાત છે કે નથી આપણી? છે કે નથી? તો મિત્રો, આજે સવાલ એ છે કે જે રીતે ભાજપની તાનાશાહી સામે લડવાનો સમય આવ્યો છે, માનનીય અરવિંદ કેજરીવાલજી, માનનીય રાહુલજી એક એવી રીતે ઝઝૂમી રહ્યા છે. તમે જુઓ, મહારાષ્ટ્રમાં સરકારો પડી કે ઇન્ડિયા ગઠબંધન એક ન થવું જોઈએ. બિહારમાં પલટુ રામને પાછા પલટાવી દીધા. પણ એને ખબર નથી, ગુજરાતના આદિવાસીઓ, ગુજરાતની પ્રજા એટલી ખુમારીવાળી છે મિત્રો. અને આદિવાસી સમાજનો તો એક ઇતિહાસ રહ્યો છે. અંગ્રેજોને મિત્રો ડાંગના સાપુતારાના જંગલોમાંથી નીકળવું હોય ને તો એ ઘોડાઓને સો સો વખત પૂછી પૂછી નીકળવું પડતું હતું કે કઈ બાજુથી તીર આવશે. આ તાકાત છે આપણી. અને આપણી સંસ્કૃતિ ખતમ કરવા ભાજપ નીકળ્યું છે. એટલે હું ઇન્ડિયા ગઠબંધન અંતર્ગત આપ સૌને બે હાથ જોડીને વિનંતી કરું છું કે ભાજપ પર આવશે, ધંધા રોકાવશે, ખોટી પોલીસ ફરિયાદો કરશે, પોલીસને આગળ કરશે, પણ ડરવાનું નથી. જો ડર ગયા સો મર ગયા. અને એટલા માટે આપણે સૌએ એક થઈને કોઈ પણ ભોગે આપણી સરકાર આવે અને 26માંથી 26 આ વખતે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ગઠબંધન જીતે એવી હું અપીલ કરું છું. ફરીથી હું કોંગ્રેસ નેતૃત્વનો, તમામ લોકોનો અહીંયા જે મને ઉપસ્થિત રહેવાનો અને ભાષણ કરવાનો મોકો આપ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. જય હિન્દ, જય ભારત.
ખૂબ મોટી સંખ્યામાં લોકો દૂર દૂરથી આવી.